ભાભી, આ દિવાળીની હજાવટો નહીં?
ગટુભાઈ આવો. ઓવા હજાવું તો પડે કે મારા છોકરાને પહેલી દિવાળી નહીં?
યો, પણ પહેલી દિવાળી તો વાત સાચી, પણ હજુ વહુ ચો લાયા છો?
બેહો બેહો. વહુ તો લાવવાની જ છે ગટુભાઈ. આ તમારા ભાઈને હું કઈ નહીં સમજાય સમજાય કરું છું કે વહુને તેડી આવો, પણ મોનતા જ નહીં ને.
પછી ચાની લાવશો કાલ જો પછી વેસી બે હશે ચો જ્યાં
મેં એમને કીધું કે વેચી બે હશે, પણ મારી વાત જ નહીં વાપરતા ને. તમે સમજાવજો.
ચો ના હું સમજાવું.
આ પેલા ગમેણમાં રહ્યા, બૂમ પાડો, બૂમ પાડો, આવશે હોય.
વાઘુજી, એ વાઘુજી, શું જ્યાં શીખર ફેશન ગમોનો?
સમજાવો. બે દાડા વહેલી જ તેડાઈ લાવવી પડે કે વહુને?
અલ્યા ગટુજી આવો આવો.
અલ્યા બુડો બુડો ઓમ ગોમ મારી હજી જો આ બધો જાપવાનું હોય તો ચાટ આ બહુને તેડવાની જવાનું.
શામું છું ચા મેલ જની થોડો બે રકે બે હેડ.
હે આખા ગોમમાં તેડવા જવાની હોય બહુ, જો તમે મોરી હજી જો બોલો.
હવે કાલ જીએ જીએ
હું કાલ જવાય ભલા મને, કાલ તો પછી વેસી બે હશે.
તાણ તો પેલા કી કોક હાફ બે હશે
બધું મસ્કરી તમારું ના જઈ યાર,
ટપલી ના મેલ તો આ કતો કે હું એમ કંટાળેલો છું.
ના મેલું યાર.
હા એમ તાણ
મસ્કરી કર્યા વગર આરી ઓર પાડો યાર.
હા તો પછી કાલ બેસી બે હશે
જો
તો પછી શું કરશું તાને હવે?
આજ જવું પડે યાર, ના હોય ને તો મોરવાઈ ન હજારો.
હમ આવો તો તમારે આવવાનું છે. હો
હું તો આવું જ નહીં યાર, હું આવું ના ચાલે.
તમે ના હું મને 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 બિલકુલ ના ગમા.
તો આવું ના કરતા એ કંજન મારી આબરૂ કાઢશો.
અરે મજાક કરું, મારા તો તમારા ઘર મજાક તો રેગ્યુલર રહેવાની છે હવે, સમજ્યા?
તો પછી ચાર મોને બેઠા હોય તમે આવું કરો ને મારી આબરૂ કાઢો યાર.
ના કાઢું કાઢતો છું.
જો
અપરો તમે તૈયાર છો?
એ
હું મોરવાઈને કી આવું અને સાઈન પીએ બસ.
હા કશો વાંધો નહીં, ચા તમે ડર્યા બને મેલો, હું આવું છું હાલ જ. હો હા
ચા બધે મેલતું
તે ગટુભાઈ બે હાથ ખરા.
ના તૈયાર છે, તમે કી આવો અને હું આવું છું પછી.
તમે ફટાફટ લાલી બાલી કઈ તૈયાર થઈ જાઓ.
જો ભલા મને જોન મજાક કર્યા આગળ.
હેડો. મજાક તો મોણસ તો યાર આવું મોરવાઈ કઈ.
એ લઈ જતો ના લે, મારે જવાનું છે, ગોમમાં જવાનું છે. મેલ બાઈક હેઠ, મેલે ચાવી લે હેઠ, લે હેઠ. પછી
એટલે મારે કોમ ના હોય? હા, આ બાઇક લઈને મારે ગોમમાં જવું છે તે અત્યારે ગોમમાં ના જઉં હું?
અત્યારે નહીં જવું, મારે જવાનું છે. તને કીધું ને મેં.
બાપા તમે આ બાઇક લાયા તાનું વધારે નહીં ફરતા બાઇક લઈને?
ઓહો, તું સલાહ લે મને એમ વધારે ફરશો ને શમ ફરો છે એમ.
પણ ફરો તો ફરો છો, પણ તમે બાઇક ચલાવો છો ને
હું કીધી કે હા,
આ બાઇક ચલવો છો ને તે બે બે ગેર પાડો છો, ત્રીજો કરી પાડો છો ગેર. એમની તો પેલા પેટ્રોલના ધુવાળા ઉડાડી મેલ્યા મોય, અને મારા પૂરે હા નીકળી જાય છે ને મારા ધુવાળા કાઢી નાખશો તમે.
હવે તને મોટો કર્યામાં મારા ધુમાડા નીકળી ગયા છે, તું હું મને સમજાવતો હોય? અને હું પાયલોટ છું તે ડાયરેક્ટ ચાલુ કરું, ટોપમાં નાખી દઉં ગાડી?
ત્રીજો કે ચોથો તો પાડવો પડે કે ના પડે?
એ તો શીખશું. તમને મોટા કરતા મને અહીં તકલીફ પડી એમ શીખી દઉં, થોડી તકલીફ પડે સાધન શીખતા.
પણ પેટ્રોલના ભાવ અત્યારે કેટલા વધ્યા છે ખબર છે?
હવે તું ગણતરી મને કરાય, તું ગણતરી કરાય, તને ભણાય મણો મારા કેટલા પૈસા તે ખબર તને?
પેટ્રોલ નખાવો છો મય?
નખાવો છો તે તું શું કરવાનો છે તાણે?
નખાવો તો મારા પણ શું કરવાનું છું તે એક લગીર લગીર નરવું પડ્યું બાઈક નહીં, આ લઈને નાઠા નહીં શોખ
હા, તે તો જરૂરત લાયા છે તને વાપરવાનું છો, તને કર્યું એને આરતી ઉતારવાની છે?
ઓમ ટોટિયા તોડતા
એ તો કશું ના હોય. હવે તને બાઈક છે તો ફરવાનું છે, તને બીજું શું કરવાનું હોય?
તો હું આવું ગમો જઈને.
શું જવાનું નહીં, મારે તો પેરણ લેવા જવાનું છે.
હા તે જઈને આવું પછી જો તમે
શું આવો છે ને આવો પાસ હોય છે?
આવું શાંતિથી બેહો.
ખોટા સિક્કાની માફક પાસ હોય.
તમે ખોટો સિક્કો છો ને તમે.
હું કીધું? હું બોલે લે, હું બોલ્યો?
આવું છું આવું છું
હા, ઓય આય, ઓય આય,
હું જગ્યા હું અપડું આટલે બોલો.
તું જઈને પાસ હોય અને પેટ્રોલ નખાવજે, ડીઝલ નખાઈ નાખ પાંચસો નું.
તમારે જવું તો નખાઈને જજો, મારે પણ પૈસા નહીં.
છોકરો હારો કશું વાપરતો જ નહીં. અને કી છે તમે બીજામાં ને ત્રીજામાં નખતા નહીં ગાડી. અરે આવડતી નહીં એટલા ભાઈ કે હું વળી.
બેઠા ભાઈ
અરે હા ભાઈ આવો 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 બાગુ ભાઈ આવો.
જો હજી તો હેડો ફટાફટ,
શેમ હજવાન એટલે?
મોડું નહીં કરવાનું આપડે.
શેમ હજવાન એટલે ખબર ના પડી.
છોકરાના મોરવાઈ થયા છો મારા, અને તમને ખબર નહીં પડતી વાતમાં પોઈન્ટ પકડતા નહીં તમે.
એટલે તમે આવા હું સાહેબ મને શું ખબર છોકણ હું કેવા માંગો છે?
દિવાળી નજીક આવી, છોકરાને બૈરાને તેડવા જવાનું છે.
તો તેડી આવો જો,
ઉતરી આવો યાર, મોરવાઈ વગર મારે જવાય?
તેડી આવો,
મોરવાઈ વગર જવાય મારે?
બધું યાર જવા જી આવો, કશો હતો નહીં, જી આવો જો. હા, ઓને બાયડીને તેડવા જાવ ને તમારે જી આવો તમે જો.
ઓવે
હો, શું કીધું?
શમ તમે શમ ના હો? મોર મોરવાઈ છો ને યાર.
હું નહીં આવું, હું નહીં આવું. જો હું મારે આહારીમાં પગ દેવા માંગતો નહીં, બરોબર છે?
કારણ કોઈ
તમારા વેવાઈને મારે ખટક્યું છે હમણાં, બરોબર છે? એટલે મારા એ પગ દેવો નહીં કે કોઈનો સુનસોય જોવો નહીં મારે.
પણ તમારા વેવાઈને તમારે ખટક્યું છે એમાં મને હું કાંઈ ખોટો હેરાન કરો છો પછી એમ કહું છું યાર.
પણ તમને હું શું ના પાડું છું કે તમે ના જો?
મારે ના પણ ડાયરેક્ટ મારે છો પોકાય નહીં ને યાર. મોરવાઈ વગર હું યાર, તમે મોરવાઈ થયા તો મોરવાઈ લઈ જવા વગર શું તમે મારા મેળ પડે કયો?
એ તો જી આવો તમે જો, તમારું કોઈ રોકા નહીં, મારા ઘરનું કોઈ રોકટોક કરે નહીં, બરોબર છે?
એ તમે નહીં આવતા?
નહીં આવું હું. હું આ વાતથી ઈકન સપટ લઈને આવ્યો છું કે હું નહીં આવું તમારા ઘેર, બરોબર છે? મારા ખોટું કોકના પર હાથ ઉઠાવવો પડે એ તમારા વેવાઈ ઉપર, એના કરતા તમે જી આવજો હડો.
આ તો બસ અમે ગટુજી બે જઈએ છીએ.
અરે ગટુજી જો કે બટુજી જો, મારે જોવાનું નહીં, તમે જી આવજો, બાયડીને લઈ આવજો હડો, એ રૂપલીને તેડી આવજો, બરોબર છે?
સારું હેડો, સારું ગટુજી બે જી આવીશું.
હું કીધું? હા ને તમારા વેવાઈનું છે ને થોડી ફોરાઈ આવી છે.
વાત તમારી હાચી, પણ તમારા ઝઘડામાં ખોટું મારા બધું ઘર ભેરાઈ જાય ને યાર.
અલ્યા ભાઈ સાહેબ, તમને હું ના પાડું છું, રંગે સંગે લઈ આવો બાયડીને.
પણ તમે એમને હું એમને બોકું તો યાર મારા બધું બુઠ્ઠું થવાનું થાય કે એ વાત છે ઊંધી કરો છો યાર.
હું તમને કોઈ બોલ્યો? તમારા અંગત સંબંધ બગાડી મેં તો પછી હા હા વળી દિવાળી આવી એટલે મોરવાઈ આપણે કોઈ જવાનું નહીં.
નહીં બગાડે. હા ગટુજી ભાઈ જઈએ યાર.
તમે જો તો ખરા અને મોકલી છે સેવા એ જોઉં છું. મોટો તાયફો કરવો, ઉબાળો કરવો, જો મોકલી તો ખબર પાડી દઉં. હવે એમાં ખબર નહીં આ મોરવાઈ કાઢી નાખેલો છે.
ફરી ફરી મારી માની શોખન કાઢી નાખી છે, જવું છે પટીઓ મારે છું આમથી આમ આમથી આમ. તાણે હું ઓય લગી લાહેતર મળાય તો આ સર તો થોડા હોશ થાય ના ફુંદર્યો મારી મારી હા નીકળી ગયું છે આમ. ઓળી કોનો હલો,
કરવાજી જય શ્રી કૃષ્ણ.
એ જય શ્રી કૃષ્ણ, જય શ્રી કૃષ્ણ. બોલો બોલો.
શમ છો કયો?
બસ આ હેતરમાં આવ્યો તો
મજામાં?
બસ મજામાં છીએ.
તબિયત પાણી
તબિયત પોણી કમ્પ્લીટ ને?
હારું હારું હારું. આ મેં કીધું હવે આવીએ છે કીધું તેડવા.
મને હું લેવા તેડવા આપો
ના ના, તમારે છોડીને આ દિવાળી આવી કે એટલી એટલે તમે મને કહો છો?
હે?
મને કહો છો?
તમે નહીં કહેતો?
હા હા બોલો, હું છે?
હા હું લાળે એવો છે બસ જો મારે એક તો
ઓહો
બસ ફરકોમ જા.
મને કહો છો?
ના તમે તમે નહીં કહેતા બળદ્યો હેતરમાં આવ્યો તો
એ હા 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 હા. ઓહો
તે મોકો થોડો બંધુ છે એટલે આમ સરક થોડો.
હા કીધું આવી જ.
હા આવો આવો. આ મારે છોડીનું ઓણું કરવા આવો છો?
ઓહો
હા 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 બરોબર. ના આવો હડો.
હા
હું એ બે દાડાથી વિચારતો હતો કે અરે આજ આવું કાલ આવું, મહેમાન કહું કોણ શાણ આવું વિચારતો હતો.
હા હા હું કહેતો તો બીજું, એટલે મેઠાજી બે હોન તમારું કોઈ બગડ્યું છે?
હા બગડવાનું તો હવે થોડું બગડ્યું છે.
હા તો બસ.
અને સાંભળો, આ પહેલો તહેવાર છે કે, અને પહેલી વખત આ મારે છોડીને તેડવા આવવાનું છે તમારે, અને મોરવાઈ છે પાછા, એટલે ના હોય તો લેતા આવજો.
હા ઓવા ઓવા ઓવા. હા એ હું તો જઈને કીધું પણ મોનતા જ નહીં કે મારા નહીં આબુ, તમે તાર તેડી આવો.
તે તેલ લેવા જો ના આવે તો
તો પછી શું કરે કયો?
કોઈ નહીં, ના આવે તો કોઈ નહીં, તેલ લેવા જાય આપણે શું કામ.
હા તો અમે ગટુજી બે આવીએ છીએ.
આવો તો તારે જે બે હગા હોય આવીને તેડી જો છોડીને. હો એ હા, જય માતાજી.
હા હા હેડો.
ના ના પહેલી દિવાળી છે તોય મોરવાઈ આડા ફાટું છે, આડા ફાટું છે. ના ના હું કરવાનું, હારા કંટાળી ગયા. ના ના મારા છોકરો પહેણ્યો એટલે હા
હું થયું ના આયા મોરભાઈ?
આડો ફાટ્યો, સીધો હતો તે આડો ફાટ્યો.
સમ હું થયું? હવે હું થયું પણ?
ના પાડે છે કે નહીં મારા બનતું નહીં કે મારા કી મારા હાહડીમાં હું નહીં આવું.
એટલે વેવાઈના એમના અંગત રાગ ના એમના
ઓવે આ ફોન કર્યો હું કડવાજીને.
તો કોઈ નહીં એમના રાગ ના હોય તો આપણે જો મોરવાઈને લઈ જવા જરૂરી છે. ગટુભાઈ બે જણા જઈ આવો અને તેડતા આવો વહુને.
ગટુભાઈ અયા ગટુભાઈ હું કેન્સર રાજુ બોલ્યા?
શેનું?
આ તેરવા જવાનું મારે.
અલ્યા ચમ
આ રૂમાલ નાખીને હેડ્યા છો તે કીધું કે લોકા સાથે હેડ્યા છો કો
આર્યું આ તો અહીંયા લાગે કે વટ પડવો જો આમ નાખી દઈએ તો
લાગે તો બળી નહીં જો.
એ નહીં યાર, તમે સમજતા નહીં. વટ પડો અમે આમ નાખ્યું હોય ને તો લાગી હગા.
બે બે બે
તો
ચાય ઠળી ગયું.
નહીં પીવું એ જ ભલા મોને ચા.
તાન
એટલે હેડો હેડો વહેલા તકે તો આવતા રહો પઈ.
એ છે શાંતિરાજ કી કોલગેટ કઈ વાપરો છો?
હું ડાબર રેડ લાંબી અસર આવે છે પાછી.
હમ જો આ વસ્તુ છોડજો, દાંતણ બાવળિયાનું અને એક લેબના દાંતણ કરો તો તમારો શ્વાસ ના ગંધાય, તમારું દમન ના મારે, તમારી હાઈટ વધે.
હે
તમે ઊંટનું દૂધ પીવો, ઊંટનું છો હોટેલનું તો
પણ આ બધું મારે કે તમારે તો ચિંતા કરવાની આવે
યાર ગટુજી મારા ભાઈ બંધ તો યાર
જો ભાઈ,
આ બધી વાતો વેવાઈના ત્યો જઈને કરજો.
કરીએ છીએ. આ મોરવાઈ તો શિકાર ફાટી નીકળ્યું યાર ગટુજી.
તે બધા આવી મશ્કરીઓ કરે પણ કોણ આવે?
અલ્યા નહીં મચ કર્યું કર્યું વણ કોક કડવાજીની વણ બે બગડ્યું છે તે હું મોરવાઈ ઘેર કહેવા જતો તો મોરવાઈ કહે છે હું આવવાનો નહીં, તમારે જે કરવું એ કરો.
શું કે કશું ના આવે કોઈ નહીં, આપણે જઈએ બે જણે જાન.
લે હેડો હેડો લે તું એટલે કે ખાવા બનાય.
બે લુગડો બે લુગડો વધારે આવશે આપણને.
ઈ ખાઈ બાઈને આવજો. હું શું કહું, ઈ રિક્ષા કરાવી દેજો પછી વહુને એમાં બેહાડીને લાવજો ઘેર
હા હાર હાર કરાવી દેવું રિક્ષા.
ફાવે છે
હા
અને હાચવીને જજો.
ફાવે છે.
તમે સલાહ પક્ષી પગ પક્ષી.
અરે આ તો છોકરાને આજ રજા હતી નોકરીની, તો હું કઈ લાઈ લેતો જઉં.
હા સાહેબ હેડો ઓયથી લઈ લો કરબટિયા થઈને યાર.
વટ પડે કે યાર હેડીને તો આમ હેડો પછી વાડી તો કઈ બચીને જોવા થઈને જ જવાનું બધું. બે જો હેડો ફટાફટ. હેલ્મેટ લીધું,
હા
પહેરવું હોય તમારે હેલ્મેટ?
ના મારો કે પહેરવું છે તે પહેરો સરકાર તમે પકડજે આગળ પોલીસ.
જુઓ ના ના પણ
આ રૂમાલ લુખવા આલજો પછી ખાવાની શીરો પીરો
અહીંયા
અલે
ના
વાઘુભા, આ ગટુભા બેસો ઉપડ્યા
હા તાર મોમાના ઘેર
શેમ માર મોમાન ઘેર?
તારા મોમાન સોણી તેડવા તારું કરે બે ત્રણ નીકળે છે
જાય
તે શું બે જણા અને મો તો મારા બાપો મોરવાય છે ને, એવો છે નહીં લીધા.
ભાઈ. તારા બાપા પાસે જોતો પણ એરા કીધું મારા આબુ જ નહીં
એક તો vaghubha છે ને એ અવળોના ભરેલા છે, બોલો. આવા ટાઈમે ના આવવું પડે ગાતી અવળો શું કરવાની આવું છે?
કે મારા કડવાજી બેવાનું બગડ્યું છે એટલે હું નહીં આવું. હું કીધું ના આવો તો પછી હું તેડી આવું યાર, બીજું તો મારા શું થાય પછી?
ચાલ વ્યવહારમાં જ આપવું પડે.
દિવાળી પહેલી દિવાળી છે. હા વ્યવહારમાં આવું ભાઈ,
ચાલ
પણ એ નહીં માણસ છે ને એ મોની વાત નહીં, બોલો. શું કરું હું એ કંટાળ્યો છું, બોલો. એ તો હું જગ્યા જઈને કહું છું, ઠપકો આલું છું.
શું કર? ના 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 કહેતો નહીં,
ના ના એ ના ના ચાલે vaghubha, ચાલતું હોય તાણે મોરવાઈ બને હગું કરાવ્યું છે તો જવું ના પડે ગાતી.
લે
નહીં કેવું રવા દે.
હા તમે જતા હોલો તાણે.
હા હા
હા હા જવું ના પડે.
અલ્યા કેટલા જો લ્યા, આ પેટ્રોલ નખાવા છે કે નહીં કર? અરે કેટલા જ્યો તો લ્યા?
ગમો જતો શું જોતું ભાઈ?
હા લાવજે અડધી ચાવી લાય લાય, મારે કોમ છે ગોમમાં જવું, પેલું પેરણ લેજો.
એ ચાવી બાવી નહીં મળે તમને.
શા એટલે તે પેટ્રોલ નખાય એટલે મને નહીં મળે એમ?
પેલા વાઘુભાના છોકરાનો મોરવાઈ કોણ છે?
બીજું કોણ હોય? આપણે છીએ, બીજું કોણ હોય? શું હતું?
તમે મોરવાઈ નહીં
મોરવાઈ તો પૂછશું કે
તો એ બાપડા પેલા ગટુભા ને એ vaghubha બે જણા એકલા તેડવા જા તો એ તમારા હંગાથી ના જવું પડે મોરવાઈને.
તને ખબર નહીં તારા મોમાને મારે બગડેલું છે. હું એ તારા મોમાની પગ દેવા માંગતો નહીં. હું
એટલે મોમાં નહીં બગડ્યું છે પણ ઈવાના જોડે થોડું બગડ્યું છે. એ આ વ્યવહારમાં ના ઊભું રહેવું પડે આપણે.
કોઈ શું જવા નહીં લે.
હગો કરે હોફળા મારી વાત છે, એ હગો કરે તો વ્યવહારમાં વ્યવહારમાં ના ઊભું રહેવું પડે.
એ મારા ઊભું રહું ના ઊભું, તારે શું જોવાના આવે છે બધું? તું મને ઈક વાળે
તમે તો હગો વાલે અને ગામમાં શું સારું નહીં રાખ્યું, બધા થોડી બગાડી બગાડી બે.
આ તું રાખ, હારું રાખેલા હેઠ. અને તને કોને કીધું કણ કે અરે જવું
અરે એ બે જણા જ્યાં મને હોમા મળ્યા
લાય હોજ લાય ગોમમાં જવું લાય લાય
શું અડે આ તો ઘેર પાડજો પાછા.
ગોમમાં જવું નહીં. હા હા હારી પોકું નહીં જઈને હળામળા કરું તો ઉબાળો મચાવું. તમે મને કીધા વગર નાહી ગયા છે એમ? હું ભારો તમને.
આ મહેમાન આવું એના પેલા મારા આ બધું પેલું સગવડ હોય તો સારું.
હજી તો મહેમાન આયા નહીં ને ફોનમાં બસ બૂમો પાડ પાડ કરતા હતા. અલ્યા કડવા ભાઈ, મહેમાન આયા?
એટલે મહેમાન આયા નહીં પણ આપણા પેલા બધું તૈયારો કઈ મેલવું પડે કે
અલ્યા ફોનમાં પણ હું કા બોગા પાડ પાડ કરતા હતા, હાલ આવો ખાટા ભાઈ હાલ આવો.
મહેમાનનું ઠેકોણું ના હોય, ગમે ત્યારે આવીએ તો.
તે ફોન કર્યો તો કેટલા આયા?
એ આય
એ બેહો હેડો, હું તો બેહું છું.
ઓછું બે ઓછું કો લાવીએ.
મને કપાહોની એક બે પાડે નાખવા દીધી હોય તો મહેમાન આયા પછી બોલાયો હોય તો.
હા યાર, જો હું કહું છું કે કહું તો શું કે મહેમાનનું ઠેકોણ ના હોય, ગમે ત્યારે આવીએ તો સાધન મળે, સાધન તો પોતાનું લઈને આવે.
અલ્યા મહેમાન આવો
એ આવો આવો એ ભાઈ આવો.
આવો આવો કરવાજી.
આવો.
ઓવાના પગ નહીં પોકતા એટલે કીધું મોલે મને લઈ લેવાની મારી.
ના ના બરોબર,
અરે આ રસ્તામાં થાક લાગ્યો યાર.
અરે આવો જમાઈ આવો.
ચાલ યો કેવું છે?
બે બસ મજા.
એ આવો. હું પોણી
હું એ ખેતરમાં જતો અને હાલ આવ્યો.
હું પોણી ભરતો.
બાપુ આવો. બે પેલું પેલી માટલી મને
ઘણું બદલાઈ ગયું છે.
માટલી
મારા ભાઈ છ મહિના થયા કે
બે.
બીજો ખાટલો લાવો કે
લ્યો પોણી લ્યો.
બેહો
અરે બે આમ ખાટલો લેતા બે બે તારે બે હોક તે તારે.
હેલો હું લાવું ખાટલો. અરે લાવો.
એ સામેલ જો.
લ્યો કડવા ભાઈ અમે બેહો. બે હળો હું તો બેહું આ બાજુ મહેમાનો જોડે.
બ્યો બ્યો આ બાજુ બ્યો.
ઓય બેહો તો બેહો, હું હતો.
અરે ના ના હું કાશી
બધા વેવાઈ મેઠોજી ના આયા?
હા હવે તો વાત કરી હતી ફોનમાં, મુક કરવા જઈને પૂછો તું એ ને.
હા દે
હા
તેલ લેવાય છે.
ના પાડતા હતા.
હા તો કોઈ નહીં,
હા
હું તો જઈને બેઠો કીધું કે હેડો તમારે આબુ પડે, તમે મોરવાઈ છો, પણ ના મોન્યા ના જ મોન્યા. હું કરે કયો હવે?
ચાલ ચેરીને તો ના લાવીએ ને યાર.
ના મોણે તો કોઈ નહીં.
તાન પછી ગટુજી બે જણા અમે આયા.
ના ના બરોબર છે, ના મોણે તો શું વાંધો છે?
ચાલ
આ દિવાળીનો પહેલો તહેવાર છે, હવે મારે ગોમમાં આબરૂ જાય કે શેમ બૈરી તેલ લાયા ના કયો.
ના આ બધો સોળી સામેલ છે.
મેકતો જ હવે.
એ તો રિક્ષા હવે આરામ છે હેડ્યું જાય આગળ માતાની દયાથી બધું ચાલુ કરે છે ખેતી બેતી.
શું છે બીજું?
વચમાં બેસી ગયું તો કોક
જબ્બર મને તો બે ત્રણ દાડા સુધી તો હું
થોડું સાઈડમાં કરો દેખાય થોડું.
સાઈડમાં અમે કરીએ છીએ, તમે છે મને સાઈડમાં કર્યા?
કેમ
હા
ઓટન કરી
બેહો પેલા બેહો.
બેવું નહીં.
હા
અલ્યા તમે ભલે તેડવા આયા, પણ તમે મારા ઘેર છે ઝઘડો ગાલીને આયા છો?
હા હાનો ઝઘડો?
હા
કોઈ ઝઘડો નહીં કરાયો.
તો એમનામ તાણ હું આવ્યો છો ખડે?
હા ના એની વાત નહીં, અલગ વાત તારી તો.
કઈ ફોન નતો કર્યો. હમ
ટીણિયાનું કીધું તું તમે, ટીણિયાનું કીધું તમે,
હું તો એટલું મારી વાત ખબર ટીનાને એટલું કીધું તું, હું વાંચવા મળ્યો તો કીધું તારા બાપો ના પાડતા હતા કે મારે નહીં આવવું, એટલે કીધું તમે જતા હોય, એટલે અમે કીધું એ અડ્યા છીએ બે જણા.
બીજા શું તો હતા કરવાના આવે છે, બીજા શું વાતો કરવાના આવે તમારે?
અમે શું વાત
ભલા આદમી ઘેર મારા ઝઘડા, છોકરો મારા પર બગડ્યો,
બેઠા તમે મોરવાઈ છો. હવે તમે પેલા પેલા સંબંધ રાખ્યો ને હવે સંબંધ તોડવા માંગો છો કયો?
તોડવા માંગો છો તે તો તાણે તો એવું કરી દે, એવું એ થાય તો સોખી વાત છે ને.
હા અને પેલો તહેવાર છે દિવાળીનો, ના હું તોય મારા આબરૂ જાય એવું હતું કયો.
બ્યો બ્યો પાણી જો
તું ઘટિયા શું કરવા આવ્યો છે?
અલ્યા બેહો તો ખરા મેઠાજી.
ભાઈ, મારે જોઈ
તેલની તેલની ધાર જો પેલા. ઓ દોડ્યું આવી છું તેળવા બાયડી નથી.
મારે જો
તમારા હાટું છે.
મારા હાટું મને છે ખબર નહીં.
લે બેજો, બેહો બેહો ખાટલામાં.
એવું નહીં મારે જો
મારે યાર આ બાજુ મેં જવું પડે ને આ બાજુ મેં જવું પડે.
મારી વાત સાંભળો,
તે કાલ ઉઠીને કોઈ થાય તો આ બાજુ જજે ને પેલખોરે જજે.
તમે વાભળો,
બોલશો ને તમે તો તમારે તો મારે હોભળવું જ નહીં.
મારે છોડીને તેડવા આવ્યા છો તો શાંતિથી તેડીને જો, અને આ ગામમાં કોઈક લોકો વાતો કરે એવું ના કરો.
ચાલ આ તો આયા એમાં ગુનો કર્યો યાર.
કોઈ આયા છે તો મન જરૂર છે એટલું મન દિલ દિલનો ભોળો વ્યક્તિ ઝઘડો થયો તો તોય આ તો પીગળી ગયું.
તમને ખબર છે કોઈ અમારે શું ઝઘડો છે હું નહીં? એ
મને એવું ખબર તમે ચમ લડ્યા હોય જો
કીધું ને જાઓ ને સુખ શાંતિ. મારો પહેલો તહેવાર શું કા બગાડો છો કયો? આ મારા શું ઘર ફેરી જાય આખું.
ન્યા ક્યાં વાર
કાલ ઉઠીને કોઈ થાય તો મને બોલાવતા ના. સોળીને છોકરાને કોઈ થાય ને પ્રશ્ન બને તો મને ના બોલાવતા.
યા મેઠા ભાઈ
આ કીધું મોરવાઈને ના બોલાવતા, ઓને બોલો, આ ઘટિયાને બોલાવજો. એ દોડી આવ્યો છે ને એટલે
કોઈ
બે લે ઠંડા છો, પાણી પીજો.
આ માણસ એટલો ભોળો છે, કોઈ બોલે છે
બેહો આટલે બેહો બેહો લેજો, ઠંડા થઈ જો ઘડી.
અલ્યા બેહો કે યાર, લે બેહો.
તાણ
જુઓ તાપના આયા ને
ચાલો બધા મેં નીકળીએ.
ના હવે ખાઈને જ જવાનું.
ખાવાનું બની ગયું બની
તને આટલું ખબર છે મારે હું હું ચાલે છે? આ જેમ તેમ બોલે છે એક દાડો મને જેમ
મને નહીં ખબર.
એ તો બોલ, આ બોલે ને લે
તેમ બોલ્યા છે
પણ એની રી અત્યારે કા કાઢો છો?
તો તો તમારે નહીં ખબર પડતી? ફોન કરીએ મને કા બોલાવીએ,
જો
ફોન નતો કર્યો, વાત તો થઈ છે.
વાત ઘેર ઘેર જોતું મેં એમ કહેવા.
તમને નહીં ખબર પડતી?
અલ્યા ફોન તો મેઠાજી તમારા કરવો પડે. તમે ઓણા આવીએ છીએ, તેડવા આવીએ છીએ, આ મારે ના કરવાનો હોય ફોન.
ભાઈ એ દાડો તાળુકી પડ્યા હતા ને ધારીઓ લઈને ઓ પડ્યા હતા ને બે જણા.
લેહડો ખાઈ લેવો છું.
હાર એ બધા બખાડા પડી મેલો.
બધું
ખાવાનું ખાવાનું કરો. લેડો
હળો ખાઈ લે હળો.
ચાલ એ બધું અમે જવા દો
લેડો
જો વસ્તી સારું લઈ લઈને જાય છે ને, જોવા સડી છે.
નહીં યાર તહેવારનું. જો ચાલ
અમારે તો એક પેલી પબ્લિક નો ગહારો વધારે છે.
લેડો ખાઈ લેડો
ખોટી વસ્તી સંભળાવાની.
લેડો ખાઈ લેજો.
લેજો લે રખી દો
લેડો હેડો.
બની ગયું ખાવાનું,
હા
પણ ખાવામાં બાજુ શીખું જ નહીં બનાવ્યું કે કે મને શીખવાનું ખબર છે ને એસિડિટી ઉપડે છે.
બની ગયું
શેરો બનાવ્યો તમારા માટે.
અરે મોરું જ બનાવ્યું છે. ખાઈ લેડો.
ગળી બનાવ્યું તાર લેરો
ગળી ગળી
આવો પાછા
લ્યો હાથ ધોઈ નાખો હળો.
આનું વળી આ તો તમારા શહેરમાં આટલું તમને બધી ખબર નહીં વાતને.
લે હાથ ધોઈ કાઢ.
ના
હડો આવી જજો ખાઈ લે હડો.
દુરાવ હા દુરાવ
તો ફટાફટ નીકળી મારે બે દાડા અંબાજી પ્રવાસમાં જવાનું છે. લો હા લે
લે હળો, લે હળો.
લાવો લે
પછી ધોવા લઈ જજો ઘેર. જુઓ
ધોવા નહીં એ દાડા હારીમાં ને તમારો હાળો જ મને ધોઈ નાખ્યો છે એટલે નતો આવતો હું. એ પેલા રે ને ખાટોજી
આવું એટલું કજારો
હારું હારું ના કહેવાય તાણ.
હે ભાઈ બંધ મારું યાર તો મજાક ચાલે બધું.
હું કહું છું હું આપણા ગામમાં લેબડા ઓછા છે કે તે ત્રણ ચાર દાંતણ લઈ લેજો.
હમ
બ્રશ તો પડ્યું છે ને.
હાજુ આવ્યો ને મને કહેજો. જુઓ તું કની કીધું
નહીં તને નહીં કહેતું મારે ગટુ મેઠાજી કહું છું હું તો.
હું બધું જોવાનું મજાક કર્યા વગર છે એક તો વળી લે પેલું
કોને હું છે
હારો હવે તમે હેડો.
ખાવાનું ચડી જાય.
છે તાન.
દોત બાર છે ને તકલીફ ઓછી પડે, એટલે દાંતણ ખાવા તકલીફ ના પડે.
ઉપડતા દોત નહીં, હા, ક્રિસ ગેલ જેવા નહીં.
ઓલે હળો ફટાફટ.